નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 12ની ગુજરાતીમાં બોર્ડના પ્રશ્નપત્રમાં જે સી વિભાગમાં પાઠ્યપુસ્તક આધારિત વ્યાકરણ છે તેનો બીજો મુદ્દો છે તેના વિશે અભ્યાસ કરીશું, જેમાં 5 વાક્ય આપવામાં આવેલા હોય છે અને એમાંથી 4માં રેખાંકિત શબ્દોમાં વિરોધી શબ્દ લખી અને વાક્યો ફરી લખવાના હોય છે. સૂચના એવી છે કે નીચેના વાક્યમાં રેખાંકિત શબ્દને સ્થાને તેનો વિરોધી શબ્દ લખી વાક્યનો અર્થ બદલાય નહીં એ રીતે ફરીથી વાક્યો લખવાના છે. વાક્યો પૂરા જવાબમાં ફરીથી પાછા લખવાના રહે છે. તમને એક ઉદાહરણ આપું. પેલું છે, હું તમને એક પ્રાચીન પુસ્તકમાંથી વાર્તા કહું. તો પ્રાચીન નીચે લીટી છે, એ પ્રાચીન શબ્દને જગ્યાએ આપણે એનો વિરોધી શબ્દ લખી અને ફરી પાછું વાક્ય તેનો અર્થ ન બદલાય તે રીતે લખવાનું છે. નીચેનો જવાબ આપ્યો છે કે હું તમને અર્વાચીન પુસ્તકમાંથી વાર્તા નહીં કહું. પ્રાચીનની જગ્યાએ અર્વાચીન. પ્રાચીનમાંથી વાર્તા કહીશ પણ અર્વાચીનમાંથી નહીં કહું. એટલે વાક્યનો અર્થ એને રહે છે, માત્ર લીટી કરેલો છે એ શબ્દ આપણે બદલવાનો છે. પછી બીજું છે, સૌ વડની છાયાના એ શાંત સ્થળે બેઠા છે. તો શાંત નીચે લીટી છે એટલે એ શબ્દની જગ્યાએ આપણે એનો વિરોધી લખવાનો છે. સૌ વડની છાયાના અશાંત સ્થળે બેઠા નથી. પછી ત્રીજું છે, તે અભિમાની છે. તો અભિમાની નીચે લીટી છે તો આપણે એનો વિરોધી શબ્દ લખવાનો છે કે તે નિરાભિમાની નથી. અભિમાની છે તો નિરાભિમાની નથી. ચોથું વાક્ય છે, એનું શરીર કાબૂમાં ન રહેતું. કાબૂમાં છે એ શબ્દની જગ્યાએ આપણે વિરોધી શબ્દ લખવાનો છે, તો એનું શરીર બેકાબૂ થઈ જતું. પાંચમું વાક્ય છે, છોકરો હવે મોટો થયો હશે. એનો જવાબ છે, છોકરો હવે નાનો નહીં હોય. નાનો નહીં હોય એટલે મોટો થયો હશે. વાક્યનો અર્થ એને રહે છે, માત્ર આપણે એનો વિરોધી શબ્દ બદલવાનો છે. અને વાક્ય હકારમાં હોય તો નકારમાં થઈ જાય છે. એટલે જો મોટો છોકરો હવે મોટો થયો હશે, છોકરો નાનો નહીં હોય. બીજા ઉદાહરણો જોઈએ. આ પેલું વાક્ય છે, તમે એ વેર વૃક્ષને સરળતાથી ઉખેડી શકશો ને?
સરળતાથી એની જગ્યાએ આપણે એનો વિરોધી શબ્દ લખવાનો છે. તમે એ વેર વૃક્ષને મુશ્કેલી વગર ઉખેડી શકશો ને? સરળતાથી તો મુશ્કેલી વગર. પછી બીજો વાક્ય છે, આ રાજમુકટ પર કલંક લાગ્યું છે. તો કલંક છે એની જગ્યાએ આપણે તેનો વિરોધી શબ્દ વાપર્યો છે નિષ્કલંક. તો જવાબ છે, આ રાજમુકુટ નિષ્કલંક નથી. કલંક લાગ્યું છે એટલે નિષ્કલંક નથી. ત્રીજું વાક્ય છે, તારી આંખમાં અમીના બે આંસુ હોય તો આપ. અમી એનું આપણે વિષ, એવું અમૃત અને વિષ, ઝેર એવા અર્થમાં વિરોધી અર્થમાં લેવાનું છે. તો તારી આંખમાં વિષના બે આંસુ જ હોય તો આપતી નહીં. અમીના એટલે અમૃતના આંસુ હોય તો આપ, વિષના નહીં. ચોથું છે, હું શાંતિનો દાવ ખેલવા બેઠો છું. તો શાંતિની જગ્યાએ આપણે અશાંતિનો એવો આપણે શબ્દનો પ્રયોગ કરવાનો છે. તો જવાબ છે, હું અશાંતિનો દાવ ખેલવા નથી બેઠો. શાંતિનો દાવ ખેલવા બેઠો છું, તો જવાબમાં સામે છે, હું અશાંતિનો દાવ ખેલવા નથી બેઠો. પાંચમું વાક્ય છે, કાગવાણી શુકનમાં ન લાવું. શુકન, શુકનની સામે અપશુકન. તો કે કાગવાણી અપશુકનમાં લાવવું, કાગવાણી શુકનમાં ન લાવવું. તો જવાબ છે, કાગવાણી અપશુકનમાં ન લાવવું. જે શબ્દની નીચે લીટી કરી છે એ શબ્દોનો વિરોધી આપણે લખવાનો રહેશે. હજી વધારે ઉદાહરણો જોઈએ. આ જે ઉદાહરણ છે એનો તમારે અભ્યાસ કરી અને એને આધારે તમારે જવાબ તમારી રીતે લખવાના છે. આ માત્ર હું તમને ઉદાહરણ સ્વરૂપે પ્રેક્ટિસ માટે આપું છું. પહેલું વાક્ય છે, આ વિભાગ નૈસર્ગિક અને અફર છે. તો નૈસર્ગિક નીચે લીટી છે ત્યાં તમારે એનો વિરોધી શબ્દ લખવાનો છે અને વાક્યને એને રીતે રાખવાનું છે. અમારા ઘરમાં ટ્રંક પેટી રાખવાના મજબૂત સ્ટેન્ડ છે. મજબૂતનું વિરોધી લખી અને આપણે જવાબ આપવાનો છે. ત્રીજું છે, હું પેલા હાસમ કટલરીવાળાને ત્યાંથી સસ્તો કૌંસમાં સંચો અપાવીશ. તો સસ્તો એની સામે શું થશે? મોંઘો. તો એ રીતે એનો જવાબ આપવાનો છે. પણ યાદ રાખવાનું છે, વાક્યનો અર્થ બદલાવો જોઈએ નહીં. એવું હોય તો આગળના જે મેં કંઈ ભણાવેલા છે વાક્યો એ જોઈ લેવા, એ કેમ છે એ જોઈને પછી આનો જવાબ તમારે લખવાનો રહેશે. ચોથું છે, મારી માન્યતા ખોટી ઠરી. ખોટીની જગ્યાએ વિરોધી શબ્દ લખવાનો છે અને એનું વાક્ય બનાવવાનું છે. પાંચમું છે, મેનાબેન ઉત્સાહમાં આવી ગયા. તો ઉત્સાહ નીચે લીટી છે, એનો વિરોધી કરી અને વાક્ય લખવાનું છે. હજી આગળ ઉદાહરણ જોઈએ.
તો અમે ત્રણેય ઘોડેસવારીની આવડતવાળા હતા. આવડતવાળા એની જગ્યાએ શું આવશે? તો કે અણઆવડતવાળા એમ કરી અને એનો જવાબ આપવાનો છે. બીજું વાક્ય છે, આગળ જતાં અમારો માર્ગ એકદમ ઊંચાણમાં આવી ગયો. ત્રીજું વાક્ય છે, નદીની કાંઠે અસંખ્ય ફૂલો ખીલી ઉઠ્યા હતા. ચોથું છે, પલંગમાં સૂઈ જવાનું સુખદ લાગ્યું. અને પાંચમું છે, નાનું બાળક દુઃખ પામ્યું. બરાબર? તો આ રીતે આના જવાબ પણ તમારે લખવાના રહેશે. હજી આગળ જોઈએ. પેલું વાક્ય છે, ભોજા જેવો ભળ માણસ પણ નિશાસો મૂકતો. બીજું છે, માગું તમારા મોટા માણસની મહેરબાની. ત્રીજું છે, ટેકરાની જમીન કઠણ નહોતી. ચોથું છે, બાળક ઝડપથી સળવળતું હતું. અને પાંચમું છે, ખોદકામ કરવાનું તો ભોજા માટે સાવ સહેલું હતું. ત્રણ ઉદાહરણો જવાબ સહિત મેં બતાવ્યા અને આ બીજા ત્રણ ઉદાહરણો એટલે કે 15 વાક્યો છે એ તમારે તમારી નોટબુકમાં આના અભ્યાસ માટે લખી અને જવાબ તમારે લખવાના રહેશે. ઉપરના વાક્યો ઉપરથી શીખી અને આ ત્રણે ત્રણ એટલે કે આ ત્રણના પેરમાં જે 15 વાક્યો મેં દીધા છે એનો જવાબ તમારે આપવાનો રહેશે. તમારી નોટબુકમાં લખજો. ન સમજાય તો ફરી પાછા એની ઉપર થોડોક વિચાર કરીને કેવી રીતે વાક્યો મેં આગળના બતાવ્યા છે એમ જ આ વાક્ય શીખજો. અસ્તુ.